તો ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું નવસારી પહોંચ્યા બાદ નબળું પડ્યું. જો કે આગામી ચાર દિવસ બાદ ચોમાસું ફરી સક્રિય થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તેમજ ઓગણીસ જૂનના દિવસે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સોળ જૂનના દિવસે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગમાં વધારે વરસાદની આગાહી છે. સત્તરમીથી બાવીસ જૂન વચ્ચે ચોમાસું સક્રિય થશે, ધોધમાર વરસાદ પડશે. રાજ્યના વિવિધ ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડશે, પરંતુ સત્તરમીથી બાવીસમી જૂન દરમિયાન જે વરસાદ પડશે તે ભારે પવન સાથે હશે, જેમાં કેટલાક સ્થળોએ વૃક્ષો પડવાની આગાહી કરાઈ છે. સોળ જૂનની વાત કરી લઈએ, રવિવારના દિવસે અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, નવસારી, વલસાડની અંદર વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગરમાં પણ અને બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સત્તર જૂન સોમવાર વલસાડ, નવસારી, ભાવનગરની અંદર વરસાદ વરસી શકે છે. બીજી તરફ અઢાર જૂનની વાત કરીએ તો મંગળવારના દિવસે નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણીસ જૂનની વાત, બુધવારના દિવસે નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, એક તરફ ગીર સોમનાથ, કચ્છની અંદર પણ વરસાદ વરસી શકે છે. વીસ જૂન ગુરુવારના દિવસે નર્મદા, સુરત, નવસારી, ડાંગ, વલસાડ કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદનો પણ સમાવેશ થાય છે અને કચ્છમાં પણ વરસાદ વરસી શકે છે.
के लिए फोरकास्ट दिया जा रहा है। डे वन से लेकर डे फोर तक आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है और डे फाइव, डे सिक्स और डे सेवन के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान है।
તો આખરે જ્યાં જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે આપણી સાથે સહયોગી કૃષ્ણા જોડાઈ ગયા છે. કૃષ્ણા, ક્યાં કેવો વરસાદ વરસી શકે છે? એક તરફ દ્વારકામાં જે પ્રમાણે આગાહી કરી હતી, હજુ પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આપ દ્રશ્યો બતાવશો કે ક્યાં કેવા વરસાદની સ્થિતિ?
જી માનસી, ચોક્કસ વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે આપણે વિંડીના માધ્યમથી જાણીશું અને તે પહેલા જો વાત કરવામાં આવે નૈઋત્યના ચોમાસાની, તો આ વખતે ચોમાસું વહેલું હતું, પરંતુ નવસારીમાં થોડા દિવસો માટે ચોમાસું અટકી ગયું હતું, ત્યાંથી આગળ નહોતું વધી રહ્યું. પરંતુ હવે જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સત્તરથી બાવીસ જૂન દરમિયાન ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે મુંબઈમાં જો આપણે સૌપ્રથમ વાત કરીએ મુંબઈની, તો અહીંયા જે વાદળો છે તે આપણે તેની પર સૌથી પહેલા નજર કરીએ. જે સમગ્ર પટ્ટો છે, મુંબઈ જોઈ શકીએ છીએ આપણે, પાલઘર છે, વલસાડ, સુરત, સાથે જ ગુજરાતનો જે આખો પટ્ટો છે ત્યાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. આપણને બ્લુ કલર અને વ્હાઇટ કલરમાં વાદળોની જે પરિસ્થિતિ છે તે બતાવે છે. અહીં વાદળો ઘેરાયેલા છે, એટલે કે મુંબઈમાં તો વરસાદ વરસી જ રહ્યો છે. સાથે જ અહીંયાથી વરસાદ આગળ વધીને વલસાડ, સુરતમાં પણ પહોંચ્યો છે. જો વાત કરીએ આપણે ભાવનગરની તો ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અહીંયા અમરેલી છે, અમરેલીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથ જે અહીંયા બતાવે છે, ગીર સોમનાથ એટલે કે ઉના બતાવી રહ્યું છે, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જુનાગઢમાં પણ વરસાદની શક્યતાઓ વર્તાઈ રહી છે. સાથે જ દ્વારકામાં આપણે જોઈ શકીએ છીએ કે દ્વારકામાં અહીંયા વાદળોનો ઘેરાવો બન્યો છે. તો દ્વારકા સાથે જ પોરબંદર છે, અહીંયા જામનગરમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. પોરબંદરની જો ખાસ કરીને આપણે વાત કરીએ તો બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે અને ચાર કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ પોરબંદરમાં વરસ્યો છે. તો જુનાગઢમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ જૂનની જો વાત કરીએ આપણે, એટલે કે આજની વાત કરીએ તો આજે અમદાવાદમાં પણ વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ, થાનની, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ અમરેલી છે, અહીંયા અમરેલીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાત અને જે સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રનો આખો દરિયાઈ પટ્ટો છે, ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી દિવસોમાં. અને અહીંની જો વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની જો ખાસ કરીને વાત કરીએ તો સત્તરથી બાવીસ તારીખ દરમિયાન ભારે વરસાદની પણ માનસી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. જો આપણે બીજું જોઈએ, વિન્ડ જોઈએ તો ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. એટલે કે ગુજરાતમાં હવે વિધિવત રીતે ચોમાસું તો બેસી જ ગયું છે, પરંતુ હવે ધીમે ધીમે ચોમાસું આગળ ગતિ કરશે ને ગુજરાત આખાને કવર કરી લેશે ને આખા ગુજરાતમાં વરસાદી માહોલ છવાનો છે, જેથી ખેડૂતો પણ હવે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. માનસી
વાદળોની જે પરિસ્થિતિ આપ દર્શાવશો કૃષ્ણા, કે ક્યાં કેવા વાદળો અને વરસાદની વધારે પ્રમાણમાં શક્યતા છે? જે પ્રમાણે આપે કહ્યું કે આખું દરિયાઈ પટ્ટો છે સૌરાષ્ટ્રનો, એ દરિયાઈ પટ્ટામાં સૌથી વધારે આગામી એક બે દિવસમાં કેવી પરિસ્થિતિ જોવા મળશે તે દર્શાવશો?
જી, ચોક્કસ. વાદળોનું જો બતાવીએ આપણે તો ક્લાઉડ મેં પહેલા પણ બતાવ્યું જે રીતે કે જે વ્હાઇટ કલર અને બ્લુ કલર દેખાઈ રહ્યો છે તે વાદળો દર્શાવે છે, એટલે કે વાદળોનો જમાવડો છે. મુંબઈથી લઈને અહીંયા તમે દ્વારકા, જામનગર સુધી જોઈ શકો છો કે ત્યાં વાદળો જોવા મળી રહ્યા છે. એટલે કે દ્વારકા અને જે આખો આ વિસ્તાર છે, દરિયાઈ પટ્ટો, અહીંયાથી લઈને અહીંયા સુધીનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. પોરબંદરની મેં પહેલા પણ વાત કરી કે પોરબંદરમાં તો આજ સવારથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. સાથે જ ગીર સોમનાથમાં પણ વરસાદી માહોલ છે. જુનાગઢમાં પણ આપ વાદળો જોઈ રહ્યા છો. આટલા સૌરાષ્ટ્રમાં જે આટલો પટ્ટો છે ત્યાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. એટલે અને તેની અસર સુરેન્દ્રનગર સહિત અમદાવાદમાં પણ જોવા મળી શકે છે. અમદાવાદમાં પણ તમે જોઈ શકો છો કે બે દિવસથી સાંજે વરસાદ આવી રહ્યો છે, ત્યારે આજની પણ અમદાવાદની આગાહી છે. સાથે જ આખો દરિયાઈ પટ્ટો, દક્ષિણ ગુજરાતથી લઈને જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે આખો દરિયાઈ, ત્યાં વાદળો હાલમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને અહીંયા ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે અને તેની તારીખ પણ આપી દેવામાં આવી છે. સત્તરથી બાવીસ તારીખ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ માનસી વ્યક્ત કરવામાં આવી છે.
બિલકુલ કૃષ્ણા, આપ જોડાયા અને વિગતો દર્શાવી.